દેવી આવે પણ ઓળખી જવી પડે. એક તો ઉકળતા તાવે આવે, જ્યારે ઉકળતો તાવો સોડું મારતો હોય, જાજના દાણા નાખો, ધાણી ફૂટીને બહાર નીકળી જાય. અને એમાં કદાચ મારી નાત કોઈ ભુવાનો ધૂણવા ઉભો રાખે, બેટા મારો વિશ્વાસ રાખી અને ઉકળતા તાવામાં હાથ નાખજો, હિમાળો ન કરી નાખો તેથી મને ભાખુજીની દેવીને જગતમાં મને ખોટ લાગે. અને બીજી જગ્યાએ 100 મહિનાનો બાળો બનાવ્યો હોય, જ્યારે મક્તંબલ લેવાતા હોય, અમલ પિયાલા પીવાતા હોય, મક્તંબલ લેવાતા હોય, અમર પ્યાલા પીવાતા હોય, ત્યાં દેવી આવે અને અમર પિયાલો પી બકતરીઓ માથો ભેડી મારા બાપ ત્યારે કહોળના દાણા નાખવા બહાર નીકળે ને, આશિયા નાખવા તો કોઈ ખાલી ખોળો પાથરે અને ઈ દેવી બોલી જાય ને, એ આ જગ્યામાં મારી બાખુજીની દેવી બોલી ગઈ હતી. આજે 11 મહિના થયા સાહેબ. ખરેખર બાપ અમારા દાના બાપાને ઓળતો હતો મળી, તે આને મુજાવર બનાવ્યો, પઢિયાર બનાવ્યો, પણ બે દીકરીઓ મળી. એક તો એકનું એક બહુડું છે અમારા મનસુખભાઈ વાણિયા, એનો એકનો એક દીકરો છે મને, અને એમાં જે પઢિયાર બનાવ્યો છે, મારી હવાશેર માટીની ખોટ છે, જોતો કરી તઈ બોલી હતી કે જા મારા દાનિયા, આ જગ્યામાં મને જીવનની દેવીને શું ટપોરા મારે, મને બાખુજીની દેવીને શું મને નબળા ટપોરા મારે, જા ખાધું ઈ ખાધું, આ ખાધું નહીં ખાધું. જો મારા વિક્રમિયાને રોતો રાખીને ખાવ ને, અને બેટા જો ને દાંત કાઢીને જો જમવા ન ઉતરું ને, ત્યારે મને આધડિયા ભાખુજીની દેવીને મને ખોટ લાગી જાય સાહેબ. એ દીકરા જેવા દાન તન ખાવા ઉતરી આ જગ્યામાં વસ્તીને રાજી કરી અને દેવી ખાવા ઉતરીશ મિત્રો. તો ભાવથી માની જઈ બોલી આપણા કાર્યક્રમનો દોર આગળ વધારીએ. પણ બાપ જોને ગતિ મળી ગઈ હોય અને ખવડાવ્યું હોય ને એ રાજી થઈ ગયો હોય, એને ફૂલડા વરહી ગયા હોય અને વસ્તી માગે ને પૂરું કરી દે, અને ગતિ ન મળે ને હજારો વખત ખવડાવો તો ભીતરે નામાં કરતી જાય ભાઈ. અને ખાધા પછી 6 મહિને ખબર પડે કે ધર્મ જમ્યું કે ન જમ્યું ભાઈ. આજે 11 મહિના થયા, દેવીએ ખાધું કે ન ખાધું એ આજે ખબર પડે છે ભાઈ.
એને લાલચ નહોતી અમારા વિક્રમભાઈને, પણ અહીંયા ધર્મ બોલી ગયું કે મારી બોલ તો કાંઈક વિચારીને બોલજે, મને ખોટું બોલતી ન આ જગ્યામાં. તઈ બોલી હતી, બેટા જો હુકર લાકડા નો પાલવી દઉં, પણ મારી કીધી કરી દેજો. અમારા દાન બાપાને કીધું તો બાપ મારી કીધી કરી દેજે, કદાચ તો એકના અનેક ઝૂંપડા ન બનાવી દઉં તેથી મને ભાગોજીની દેવીના જગતમાં મને ખોટ લાગી જાય બાપ. તો આજે એની કમાઈનું ખાવા ઉતરી છે, એની તલવારનું ખાવા ઉતરી છે, અને એ વધેતા પાસે ગઈ છે, અને વધેતા પાસેથી સાહેબ દીકરા જેવા દાન લઈ આવી છે. લેખમાં મેઘ મારી દીધા છે. એટલે બધા ભાવથી માની જય બોલી. પણ બધા બે હાથ ઊંચા કરી અને વાહ દોસ્ત, આ છોકરાનો બધાને બહુ ભાવ હોય, કારણ કે મિત્રો એની સિવાય દુનિયામાં બીજું છે કોણ? એ સંકટ સમયે ઈ જ થાવે. મારા બાપ હમણાં આની પેલા અમારા માતા જમાડ્યા હતા, ત્યારે જે યુટ્યુબમાં કદાચ તમે વાત સાંભળી છે, છોકરો આમાં કંઈક બેઠો છે ભાઈ, અડધી કલાક એ નાલામાં રહ્યો અને પાણીના માથે લોટ વળી જતા. દુનિયા વિચાર કરી ગયા કે આવું ધર્મ છે ક્યાં? પણ આપણી પાસે ધર્મની પારેખ નથી ભાઈ, આપણી પાસે ધર્મની ઓળખાણ નથી કે જો અડધી કલાક છોકરો પાણીના નાલામાં રહ્યો હોય અને સામે પૂરે જો છોકરો નીકળ્યો હોય તો આવું દુનિયામાં ધર્મ ક્યાં છે બાપ? પણ આપણો ભરોસો નથી ભાઈ, આપણી પાસે એની કિંમત નથી, આપણી પાસે એની ઓળખાણ નથી, છતાંય ધર્મ કામ કરે છે. શું મારા વડવાના ધર્મે કામ કરે છે ભાઈ? એટલે ભાવથી બધા માતાજીને જય બોલી. બોલે એવી હોતવા ખોડિયારમાં મોમાઈમાં બહુ રણની દેવી મેલડીમાં આ ભૂમિના રખા બાપા ચાર ભાઈઓમાં અને રૂડા પ્રતાપ મારી કલમ વાળીના ભાઈ સુખમાં ને દુઃખમાં ભેગા ને ભેગા છે. હા, મારા બાપ નથવાની દેવી હો. એટલે મારી કલમ વાળીને પણ યાદ કરી બોલીએ મારી કલમ વાળીમાં સર્વે મારી નાથની દેવી વઢવાણિયા કોના ભાણજી બાપા.
અને આજે તો મિત્રો અહીંયા આ વસ્તુ ગાય જેવી છે ભાઈ. માએ હોનાનો હુરજ ઉગાડ્યો છે. ભલે ગરીબ છે, ટકનું લાવી ટકનું ખાય છે, પણ છતાંય મારી બાખુજીની દેવી સાહેબ કે બેટા, જો રાખમાંથી રાજા ન કરી દઉં તેથી મને બાપ જીવનની દેવીને જગતમાં મને ખોટ લાગી જાય ભાઈ. એટલે એ મંદિરિયા માયા માતાજી તમારી આરતી જાણવું હો મંદિરિયા માયા માવ્યો તો તમારી આરતી રમે તારલા રમે તારલા અનવલ ખરાસ મા મોમઈ તમારી આરતી વાવડા વસંત થઈને રેવાશે દરિયાના મોર આરતી તારી મગાય છે. ગાજ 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 નગારે બારે મે તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં કાંઈ માં, તને કાંઈ કેવું પડે નહીં. બધી તારી નજરે કિતાબો ગાળી, તું મંગલા રૂપ મેલડી માં, તુમો એ મૂક્યો હાથ માથે, એ લીધા વારણા તે, સુના ઘેર બંધાવ્યા મા પારણા તે, સુના ઘેર બંધાવ્યા મા પારણા તે. હા, માયા અહીંયા પારણા બંધાવ્યા છે બાપ. એટલે જે હાથ મૂક્યો તો ને, એ મૂક્યો હાથ માથે, લીધા વારણા તે, સુના ઘેર બંધાવ્યા મા પારણા તે, સુના લીલી રાખજે માં આ વંશને અવાણી, તુમ મંગલા રૂપ વિહોતમાં, તુમ મંગલા રૂપ. જ્યારે વસ્તી માથા ઘટતી આવી જાય ને કોઈ લાગ્યો લાગ માંડે અને મારી બાખો જે દેવીને ટપોરો કોઈ મારે, મારા બાપ આવીને ઊભી રહી જાય. એટલે કીધું છે, બાપ, તારે હાથે તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં માં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારે હાથે તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં માં, તારે સિંહ સવારી. તારી આ કરડી નજરોથી દઈ તો સહારી, તુમ. એટલે મિત્રો, માતાજીના ભુવા પટિયાર આવી રહ્યા છે. એટલે બાપ 2-5 મિનિટ માની આરતી કરી. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, જે આરતી વિહોતા એ વિહોતાની થાય રે, આરતી વિહોતાની થાય રે, દીવડા જગમગ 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 થાય, જગમગ.
એટલે સ્ટેજ ઉપર ફૂલના ઘા કોઈ કરતા ને બાપુ. એ આરતી હૈયાના, એ હૈયાના ભાવે થાય. ઓ મારી અમે લાવ્યા છે, અમે લાવ્યા છે ફૂલડાની માળા રે. એ મારી અમે લાવ્યા છે ફૂલડાની માળા રે. એ માં તમે પહેરો તો, તમે પહેરો તો આનંદ થાય રે દીવડા જગમગ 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 થાય. એ હા.
ભાઈ કલ્પેશ જ્યાં તેથી અહીંયા સ્ટેજ પાસે આવે. કલ્પેશભાઈ.